ગઈકાલે સાઠંબા પોલીસ સ્ટેશનમાં સાઠંબા પીપલ્સ કોઓપરેટિવ બેંકના ઇન્ચાર્જ મેનેજર કુમાર દિનેશભાઈ પટેલ વિરુદ્ધમાં ત્રણ કરોડ ઓગણીસ લાખ પાંચ હજાર રૂપિયાની ઊંચા પથનો ગુનો દાખલ કરવામાં આવેલો છે આ ગુનાની હકીકત એવી છે કે આ ગુનાના જે આરોપી છે યુનકલ કુમાર પટેલ પોતે બે હજાર તેરની અંદર બેંકમાં ક્લાર્ક તરીકે ભરતી થયેલા અને જાન્યુઆરી બે હજાર ચાર્જ શોધવામાં આવ્યો આ ઉપરાંત એકાઉન્ટન્ટ અને બેન્ક ઓફિસરનો પણ ચાર્જ તેમને મળશે અને હોદ્દાની લો એ આ ચાર્જ દરમિયાન બેંકના જે તમામ ખાતાઓ હોય છે જે વહીવટ હોય છે એનો વ્યાપક એક્સેસ તેમને આપવામાં આવેલો હતો આરોપી પોતે જે છે એ જે ગ્રો એપ્લિકેશન છે શેરબજારની એના મારફતે ડીમેટ એકાઉન્ટ જે એમનું પોતાનું હતું એની અંદર શરૂઆતમાં નાના લોટ ખરીદી શેરના અને પોતે શેરનું ટ્રેડિંગ કરતા હતા શરૂઆતમાં જે આરોપી છે એને પોતાને થોડો નફો થતા આરોપી પોતે લાલચમાં આવી ગયેલો અને ત્યારબાદ આ જે સાઠંબા પીપલ્સ કોઓપરેટિવ બેંક છે એનું એક ખાતું જે જીએસસી બેંક છે અમદાવાદ શાખાની એની અંદર રાખવામાં આવતું હતું અને જીએસસી બેન્કમાંથી આ સાઠંબા પીપલ્સ કોઓપરેટિવ બેંકના બેન્કના જે ખાતાઓ છે એમાં પૈસા ટ્રાન્સફર કરવાના કે આરટીજીએસ કરવાના એના જે બધા પાવર્સ છે એ બેંક મેનેજર તરીકે આરોપી પાસે હતા એટલે આરોપીએ શરૂઆતમાં એને પોતાના જે માતા છે એમના એકાઉન્ટમાં જીએસસી બેંકમાંથી રૂપિયા ટ્રાન્સફર કરાવેલા ત્યારબાદ આ રૂપિયા તેણે પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા અને પોતાના એકાઉન્ટમાંથી જે ગ્રો એપ્લિકેશન છે ડીમેટ એકાઉન્ટ એની અંદર એને ટ્રાન્સફર કરેલા આરોપી જે છે એ ધીમે ધીમે જે શેરબજારનું પોતે પ્રવૃત્તિ કરતા હતા એની અંદર એ સતત નુકસાનમાં જવા લાગે અને આ જે નુકસાનીની રકમ છે એ રિકવર કરવા માટે થઈ અને ધીમે ધીમે આરોપીએ પોતાની માતા પોતાના ભાઈ અને પોતાના પોતાની જે પત્ની હતા એના ખાતામાં જીએસસી બેંક જે અમદાવાદ શાખા છે એમાંથી એના ખાતામાં અલગ અલગ સમયે પૈસા ટ્રાન્સફર કરેલા અને આ ત્રણેયના ખાતામાંથી પૈસા પોતાના ખાતામાં ટ્રાન્સફર કરેલા અને પોતાના ખાતામાંથી જેનું ડિમેટ એકાઉન્ટ હતું એની અંદર ટ્રાન્સફર કરેલા આરોપી આ રીતે ટોટલ ત્રણ કરોડ ઓગણીસ લાખ અને પાંચ હજાર જે રૂપિયા છે એ આ રીતે શેરબજાર ટ્રેડિંગની અંદર પોતે નુકસાનની અંદર પૂરું આગામી દિવસોની અંદર જે દિવાળીનો તહેવાર આવે છે અને બેન્કના મેનેજરે બેન્કના જે શ્રી એમણે આ પિંકલભાઈને જણાવેલું કે તમે જે આપણા કસ્ટમર છે એમને નવી નોટો દિવાળી ઉપર આપવાની થાય છે તો તમે જીએસસી બેન્કમાંથી આપણા જે બેન્કનું એકાઉન્ટ છે એની અંદર પૈસા ટ્રાન્સફર કરાવો બેંકની અંદર જે સાઠંબા પીપલ્સ કોઓપરેટિવ બેંક છે એનું જે જીએસસી બેંકમાં ખાતું હતું એમાં લગભગ ઓગણ લાખ જેટલી રકમ જ જમા હતી એટલે આરોપીએ પચાસ લાખ રૂપિયા જીએસસી બેંકમાંથી ટ્રાન્સફર કરાવેલા ત્યારબાદ ચેરમેને બીજા પચાસ લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવવાનું કહેતા જે જીએસસી બેંકની અંદર આવું કોઈ બેલેન્સ ના હોય જેથી આરોપીએ પોતાના ગુનાની કબૂલાત કરેલી અને જે સાઠંબા પીપલ્સ કોઓપરેટિવ બેંકના જે રૂપિયા જીએસસી બેંકના એકાઉન્ટમાં હતા એ પોતે શેરબજારની અંદર ટ્રેડિંગમાં હારી ગયેલ હોવાની કબૂલાત કરેલી જેથી જે ચેરમેન શ્રી છે એમણે જીએસસી બેંકનું જે એકાઉન્ટ હતું એમાંથી સ્ટેટમેન્ટ મંગાવેલું અને બેંકની જે કંઈ ખાતાવાહી હતી તે તપાસ કરાવતા એની અંદર ઘણી વિસંગતતાઓ જોવા મળેલી અને આરોપીએ ટોટલ ત્રણ કરોડ ઓગણીસ લાખ પાંચ હજાર રૂપિયાની બેંક સાથે ઉચાપત કરેલ હોવાનું જણાવ્યા આવતા જે બેંકના ચેરમેન છે વિરેન્દ્રભાઈ રમણલાલ શાહ એમણે આરોપી અને આ આરોપી પિંકલકુમાર દિનેશભાઈ પટેલ ઉપરાંત અન્ય કોઈ આરોપીઓ એની અંદર ગુનામાં સંડોવાયેલ હોય તો તે તમામ વિરુદ્ધ સાઠંબા પોલીસ સ્ટેશનની અંદર ઉચાપત અંગેની ફરિયાદ આપતા આરોપી વિરુદ્ધ સાઠંબા પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ કરવામાં આવેલો છે આરોપીને આજરોજ અટક કરવાની પોલીસે તજવીજ હાથ ધરી છે અને આ જે ગુનો છે એની અંદર અન્ય કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ તે બાબતમાં પણ પોલીસ દ્વારા હુમલા તપાસ હાથ ધરવામાં આવેલી છે